નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો ટ્રેનમાંથી ઉતારી યુવકને બેરહેમીથી માર માર્યો. સુરતમાં ફરી અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી. ત્રણ જેટલા યુવકોએ એક યુવકને ટ્રેનમાંથી ઉતારી બેરહેમીપૂર્વક માર માર્યો અને વીડિયો બનાવી વાયરલ કર્યો. પોલીસે વિડીયોના આધારે એકની ધરપકડ કરી. શહેરમાંથી પકડાયું બાળમજૂરીનું રેકેટ. સુરતમાંથી પકડાયું બાળમજૂરીના રેકેટનો પર્દાફાશ. રાજસ્થાનના અંતરિયાળ ગામમાંથી 7 વર્ષથી લઈ 17 વર્ષના સગીરોને ગોંધી રાખી બાળ મજૂરી કરાવવામાં આવતી. પોલીસે ત્રણ બાળક અને બે સગીરને મુક્ત કરાવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું આઇકોનિક બસપોર્ટનું લોકાર્પણ. મોડાસાના આઇકોનિક બસપોર્ટનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું લોકાર્પણ. 75 કરોડના ખર્ચે બનેલા બસપોર્ટથી એસટીના 662 રૂટ કાર્યરત થશે. બસપોર્ટ સહિત સીએમએ અરવલ્લીની 282 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી. એકસાથે ચાર અર્થીઓ ઉઠતા શોકમય માહોલ. ગોંડલમાં એકસાથે ચાર લોકોની અંતિમ યાત્રા નીકળી. સરધાર પાસે કાર અકસ્માતમાં માતા પુત્રી સહિત કુટુંબીજનો મોતને ભેટ્યા હતા. આજે તેમની અંતિમ યાત્રામાં આખું વાતાવરણ શોકમય બની ગયું. જીપીએસસી વર્ગ 1 અને વર્ગ 2 માટે લેવાઈ ગઈ પરીક્ષા. રાજ્યમાં આજે જીપીએસસીની વર્ગ 1 અને 2ની પરીક્ષા યોજાઈ. 21 જિલ્લામાં 405 કેન્દ્રો પર પરીક્ષા લેવાઈ. ઉમેદવારો પેપર યુપીએસસીની પરીક્ષા જેવું અને લેન્ધી લાગ્યું. લિફ્ટમાં ફસાયેલા સાત લોકોનું સ્થાનિકોએ કર્યું રેસ્ક્યુ. નરોડાના દેવાશીષ ફ્લેટની લિફ્ટ બગડી જતા બે બાળકો સહિત સાત લોકો ફસાઈ ગયા. ચોથા માળેથી લિફ્ટ સીધી બેઝમેન્ટમાં ઉતરી ગઈ. સ્થાનિકોએ તમામ સાત લોકોનું રેસ્ક્યુ કર્યું. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. વિડીયો જોવા બદલ આપનો આભાર. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો મિત્રો.